સુરતમાં હાઈટેક સાયબર ફ્રોડ કેસમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે આ કેસમાં પોલીસે વરાછાના રહેવાસી માર્કેટિંગ પ્રોફેશનલ એવા મયુર ઇટાલિયાને ઝડપી લીધો છે જે અગાઉ પકડાયેલ મુખ્ય આરોપી કિરાત જાધવાણીનો દૂરનો મામો હોવાનું સામે આવ્યું છે પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે મયુર ઇટાલિયાએ ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને અત્યાર સુધી મુખ્ય આરોપી કિરાટ અને ફરાર દિવ્યશને ત્રીસથી વધુ બોગસ બેંક એકાઉન્ટ વેચ્યા હતા તેમાંથી એકાઉન્ટ તેને છ લાખ રૂપિયા આપ્યું હતું સૌથી મોટો ખુલાસો એ થયો છે કે જેણે માત્ર ત્રણ દિવસમાં બેતાળીસ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું તે સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકનું એકાઉન્ટ મયુર ઇટાલિયા એ છાપ્યું હતું આરોપીઓ પાસેથી સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ આરબીએલ એચડીએફસી એક્સિસ જેવી પ્રખ્યાત બેંકોના એકાઉન્ટ મળ્યા છે પોલીસે મયુરને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લીધા છે હાલમાં ઈડી અને ડીઆરઆઈ જેવી દ્રિતી એજન્સીઓને પણ આ કેસમાં જોડવામાં આવી છે ઉધના પોલીસે હાઈ પ્રોફાઇલ સાયબર ફ્રોડ કેસમાં વરાછા વિસ્તારના રહીશ મયુર ઇટાલિયાને ઝડપી લીધો છે મયુર ઇટાલિયાની પૂછપરછમાં ખુલાસો થયો છે કે તેણે ઓગસ્ટ બે હજાર ચોવીસથી અત્યાર સુધી કિરાટ અને ફરાર દિવેશને કુલ ત્રીસ ફેક બેંક એકાઉન્ટ આપ્યા હતા આ એકાઉન્ટની કિંમત એક લાખથી લઈને છ લાખ રૂપિયા સુધી હતી આ બેંક ાઉન્ટ બોગર્સ જીએસટી નંબર અને ટેક્સટાઇલ કંપનીઓના નામે ખોલાવવામાં આવ્યા હતા જેથી તે જહેમત વગર વાપરી શકાય અને કોઈને શંકા ન જાય

દના પોલીસ દ્વારા હાલમાં એક ખૂબ જ મોટા એવા સ્કેમ જેમાં સાયબર ફ્રોડનું અને અન્ય ગુનાઓ સામેલ છે એ પ્રકારના ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે આ ગુનામાં જે બે વ્યક્તિઓ પકડાયા હતા ત્યારબાદ ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને અન્ય એક વ્યક્તિ જેનું નામ મયુર ઇટાલિયા છે એની પણ ધરપકડ કરવામાં આવી છે આ મયુર ઇટાલિયાએ સાયબર ફ્રોડ કરનારા મુખ્ય વ્યક્તિઓ કિરાત જાદવાણી અને મિત ખોખર આ લોકોને ત્રીસ જેટલા એકાઉન્ટ કરન્ટ એકાઉન્ટ ખોલાવડાવી અને સેલ કર્યા હતા અને એ દરેક એકાઉન્ટથી જ એને છથી સાડા છ લાખ અથવા વધારે પ્રકારની એમાઉન્ટ એને મળતી હતી આ જે મયૂર ઇટાલિયા છે એણે પોતે એમબીએ કરેલું છે અને કોઈન પાપડ પ્રકારનું જે પાપડ આવે છે એના માર્કેટિંગનું કામ પણ કરે છે પોતે દુબઈ પણ બે વાર જઈ આવ્યો છે એવી માહિતી પોલીસને છે અમે દરેક બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ અત્યાર સુધી અમારી જે તપાસ છે એમાં આ સમગ્ર ઘટનામાં લગભગ બસો પાસઠ કરોડ જેટલી એમાઉન્ટનું કેલ્ક્યુલેશન અમારા સામે આવ્યું છે કે જેમાં એ લોકોએ જે સ્ક્રીનશોટ્સ અને એ લોકોના જે ટ્રાન્ઝેક્શનની ડિસ્કશન હોય એમાં અત્યાર સુધી બસો પાસઠ કરોડ એમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું પ્રાઇમરી અત્યારે જણાય છે અને એ બસો પાસઠ કરોડ દીઠ આ લોકોને કેટલું કમિશન મળ્યું એનું પણ અત્યારે તપાસ ચાલુ છે સર મયુ જે આરોપી છે છ લાખ એ પોતે લેતો હતો તો જે બેંક એકાઉન્ટ કી જેને ભાડે લેતો હતો તેને કેટલું કમિશન આપતો હતો મયુર છે એ પોતે સાડા છ લાખથી છ લાખ એસી હજાર જેટલી એમાઉન્ટ પોતે લેતો હતો દરેક એકાઉન્ટ દીઠ અને એમાંથી ત્રણ લાખ રૂપિયા એ જે લોકોએ એને એકાઉન્ટ આપ્યું હોય એને આપતો હતો અને બાકીના પૈસા પોતે રાખતો હતો એ દરેક વખતે વેરી થતું રહેતું ક્યારેક કોઈ કરંટ એકાઉન્ટમાં જો લિમિટ વધારે હોય તો એ પ્રકારે એને એમાઉન્ટમાં ફેરફાર થતી હતી કોઈમાં લિમિટ ઓછી હોય તો એ પ્રકારે ફેરફાર થતો હતું આ જે કરંટ એકાઉન્ટ છે એ અત્યારે જે અમને માહિતી છે એ મુજબ સાયબર ફ્રોડમાં વપરાતા હતા એટલે કોઈને કોઈ જગ્યાએથી કોઈ વ્યક્તિઓ સાયબર ફ્રોડ કરી અને જે પૈસા આવે એને આ એકાઉન્ટમાં નખાવતા હતા ફોર એક્ઝામ્પલ મારા સાથે સાયબર ફ્રોડ થયું હોય એટલે મારા એકાઉન્ટમાંથી પૈસા સીધા આ લોકોએ જો કોઈ પ્રકારનું કરંટ એકાઉન્ટ બનાવ્યું હોય એ કરંટ એકાઉન્ટમાં જ હતું અને એ કરંટ એકાઉન્ટમાંથી ફર્ધર એ પૈસા આગળના અન્ય એકાઉન્ટ્સમાં જતા એટલે આ એક વેબ જેવું છે આખી એક જાડું છે કરોડિયાનું અને એને અમે એક પછી એક તપાસી રહ્યા છીએ એકબીજા સાથે ઘણા બધા એકાઉન્ટ જોડાયેલા પણ છે અને દરેક એકાઉન્ટ બે થી ત્રણ દિવસ વધુ વધુ રહેતું હતું અને પછી બ્લોક થઈ જતું હતું અથવા એને એ લોકો યુઝ કરવાનું બંધ કરી દેતા હતા અમુક એકાઉન્ટ્સમાં સાયબર ફ્રોડની ફરિયાદો પણ થઈ છે તો એની પણ તપાસ અત્યારે ચાલુ છે મયુરે પોતાના સંબંધીઓના પણ કેટલાક એકાઉન્ટ્સ લીધા છે અને અનનોન લોકોના પણ જે એના મિત્રો હતા એના થ્રુ અન્ય લોકોના પણ એકાઉન્ટ્સ લીવડાવ્યા છે